ઈ તમે મને પાવડો કે મને તો આલ્યો ઈકો.
એટલે હાથો ભાગી ગયો હતો.
એટલે બોન ને કાઢો હાથો જાય ભાજી ગયો હશે.
અરે હવે આ શું પાવડો વળી ગયો હતો.
લ્યો બોન પાવડો વળી ગયો તો ભલ્યા પેલે ચિયા જાવ તો પાવડો લઈને ગયા તે પમદાડે.
ક્યાંનો?
તમા
હીરા તાર ભાજી ના આયા છે.
ઓહો, મારી બેટી હવે તો મારી વાતો હેડેરી છે.
એ જાવતો ની ઈ નહીં હારું.
જમ
ઓએ તમને કહું
અમાર તો પાસે પાવડા હાથો ભાજી ના લ્યો તો.
એક તોણી ની આલીશ મને પાવું.
નથી આલો તો પાવડો શું કરવું છે?
શું શું
તમે બેઠા બેઠા થાપુ જ છો.
એટલે અમે નહીં સોરી થાવ કેળા ખાલો કઈ નાઈશ પાવ. મેં ક્યાં કરતો તો ખા.
આમ હા શું બોલો તમે? હાવશો આવે શું બોલો છો?
એટલે આ શું કહું
મારી બેટો મારી કાપડિયું કરે હવે બેઠા બેઠા ઉભા રહો. મને વળી કે એક જ થાપે કેળો ખાતો કઈ અહીંયા ઉભા રહો, એમ કેળો ખાતા કરો.
આ શું વાત કરો તમે?
ખબર બરાબર પડતી નહીં પાછી. ઓહો, મેં ક્યાં સોડી છે?
થાપી ફોડી થાપી ફોડી એ એ હવે થાપ.
કોણે સોડી? મૂડી ખાયા નથી સોડી, મેં નહીં સોડી. કહું તો છું, મેં નહીં સોડી.
હા ગપુરજી શું છે શું છે?
આ આ કોટો વાગ્યો, તારો વગડિયો વાગ્યો. મને દાંત દાંત ભેગું લઈ જાઉં.
હેલો અમે આવી ભૂત થઈ જાય તમને સોડેલું તમે
ઉભો રહો, ઉભો રહો.
એટલે પડ્યા પડ્યા
મારા બેટા ગમે તેટલા પણ હોય છોડવાના ના.
એટલે વિહાજી, આપણે ગોમ જાવું છે ને હવે. એ લાય આ તારું ભલું થાય તારું.
અરે પૈસા પૈસા
લે ભમરા લઈને આયા છું. હે, એટલે ભમરા લઈને આયા છે શું? એટલે પેલો ખરી પણ આમ શું આમ ભમરા કઈ રહ્યા છો તમે? હે,
અરે દુખાય છે.
ભમરા કઈ રહ્યા છો?
ના, ભૂત ભૂત.
ભૂત ભૂત એલા તોલા બકાવા હોય બકાવા
એટલે અત્યારે ને અત્યારે
હું
હું નતો બોલતો પણ વાઈને સોડી મને સોડી હાથી ના શું સોડ્યું.
તમને બહુ ઈચ્છા ગમે સોરી અમે નહીં બોલતા.
એ મન તો કેડમ ચુઓ ઢુબો પડ્યો બળી જાય.
તમે લ્યા બે ગોમના ઉભી તું છો જ્યાં તે બકાવતા હને પડી ગયા છો.
ચી રીતના
બીજું શું? એટલે મશ્કરી નથી કરો તમે. તાપના અત્યારે અમારે ગોમે હેડવું છે,
આ શું કહું
તમને મસ્કરી જ લાગે છે.
કોઈ શકન નથી કરો. મશ્કરી જ લાગે ને વાત કરો છો.
તે ગામને પકડતા કરો છો
એટલે આયલા જ છો થોડા દાડે છે પૂછવાતા હશે વળી.
તમે ક્યાં આવતો હડતા
તે તો મારે
એટલે ના હોય, તમે શું વાત કરો છો?
એટલે એમને એમ કરતા વાગ્યા હશે મન.
એટલે વિજાજી આયા છે ને આપણે બકાવતા આને પડી ગયા છે. એટલે કાચીડો હતો.
ઓહો, મારી કાપણી હોય ઘરે રામ.
કાચીડો હતો. હે, એટલે એ વાયરાનું ખોખું આવ્યું છે, વાયરાનું શું ભમરા હોય. એટલે તમે જ્યાં મારું મગજ નથી ખાવા એટલે તમે. એટલે ઉપર વીસાડી રહ્યો છે ને વિદ્યુત ઝાટકો પાડવાનો છે.
મી નથી આ ખખડે પતરા.
એટલે શું કહે
<laughs> No, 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 no. <laughs>
બિયા છો ને બિયા છો ને ભૂત ના હું તમને ના કહીશ શું ભૂત ના ભૂત હોય તો આવું.
ભૂત ભૂત
અડી
લે ભૂત છે, લે ભૂત છે, લે કઈ કઈ આયો ખોખું ક્યાં આવ્યું? આ ખોખું
અડી
આ બાજુ તો લગભગ શું
બાજુ બાજુ ખોખો પડે, બૈડા ભાઈ ગયા છે, બૈડા.
લે, માર લગતા નતા આવતા ભમરા નહીં.
શિવાજી
એટલે પણ શેટારો કે લ્યા, પણ તો ક્યાં આવો?
આર્યું ભૂત આર્યું.
ફારો ફારો જે જે ફારો. એટલે આ કોઈ અહીંયા બદલો લેવાનો છે ના તમારે આનો.
પકડો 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 લે પકડો. અલે આ ગુજી.
ગુંડા ભાઈ ગયા.
આ
અરે રે, એટલે આ ફૂલો આવે ગરદો તોડ્યો ને.
આ પગ ભાઈ નાખ્યો.
આ જેટલા મૂર્ખા કહેવાય કે હું છું.
અલ્યા બાર મહિના ચાલે ગુડો ભાઈ તો આપણે ને ઢોકળો ખરાડી નાખ્યો તે.
એટલે એ મન તો નસોડો લ્યા. એટલે આ ચારો ચારો વેર વાળા છે. અરે રે, એ મને તો ભૂત જ લાગે છે, બોલો. એટલે તમે એ તમારે ડૂસી લઈ જાય તો કોઈ મોનતા જ બાકી નહીં ગઈ.
શું શું લે?
એટલે કેવું મારે છે મન તો.
દેખાતું કોઈ નહીં. એ ઊભો તો કરો.
દેવતાજી હાલમાં થોડા ઘણી દેવતાજીને હંગો.
હવે આયા છે, આપણે જેતા રહે છે કે નહીં?
અલ્યા ઊભો કરો કે ઊભો
ભોળા.
હા મામા હતા.
કરો. માર મામા માર મામા તમે આવતા હશે કે ને?
હા,
અલ્યા અલ્યા પડું જાય, ઊભો કરો.
ભૂત હોય ને તો બધાને બહાર આવે.
હા
આ ભોણાને તો બધી કે અડી નહીં.
કોણ તને
અમન ભૂત અડ્યું.
એટલે એ ભોણાને ઉછળી આ જેવો હતો. એટલે તમારે ડૂસીને કોઈ મોનતા જ બાકી નહીં રહી ગઈ
આ ગપુરજીને કેમ નહીં અડતું?
હે?
આ પગ ભાઈ, અલ્યા પગ ભાઈ નાખ્યો.
ડોશીની મોનતા હોય તો ગફુરજીને અડે. એ ડોશીની મોનતા હોય, ડોશીની મોનતા હોય તો ગફુરજીને એક ગરદો સોડે.
એ હું તો પેલી બોયડી પડ્યો, ચેવા
એટલે આ કોમ ના હોમ બીજું લેતો
મોના મોના ગફુરજીને એક ગરદો સોડે.
કોટા વાગ્યા.
મોના મોના.
અલ્યા વા
ના મોનો કે મોનો, પણ આ ડાબુજી છે ને એ ડૂસીને કોઈ મોનતા જ બાકી છે.
સંભળ આય, સંભળ આઈ લે.
નાઈ નાઈ.
સંપલ સંપલ સંપલ.
અગે સંભળ.
એટલે આ મારું સંપલ એકલું દેખાય છે. કોક લાવો કે ટૂંકો બીજો ટૂંકો લાવો, ટૂંકો લાવો, ટૂંકો લાવો તો.
એ માં ઢોકો લેવા આવ્યો. ઢોકો લાવ્યો મારો ઢોકો છે.
ઓલા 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 ઓલા.
ઊભો રહો, ઊભો રહો, હું ચેક કરું.
એટલે પણ ઓલા આવો કે આપણે ખાઈ રહ્યા છે. દેખતો શેટારો તમે, શેટારો તારો આમ રીતે તારો આ બાજુ એને ખબર પડે તાર. એટલે મારું બેટું બંધો હતો.
અલ્યા મનાલો મનાલો મનાલો. અલ્યા અલ્યા અલ્યા.
એટલે પારો પારો લ્યા.
એ દેવતાજી આયો.
શું છે? લે ઓય નાજી, લે ઓય નાજી લે.
એટલે પણ શેટારો કે લ્યા, પણ તાર એટલે મોસે જે ઉડ્યા આવા તો બે કાકડા બેહો હેઠળ.
અલ્યા શેટારો શેટારો ઓમે ઓ બેહો ઓ બેહો બેહો.
એટલે આડી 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 લ્યા, આડ્યો આડ્યો ઢોકો આડ્યો આડ્યો લ્યા, પેલો ગાયબ થાય.
ક્યાં આડ્યો? અલ્યા ભલા હું બીજું ઢોકું લેતા આવું, બીજું ઢોકું લેતા આવું. એ એ ઢોકું મારા કાકાને પડી તું હોય.
ભૂત ભૂત.
આ આજો આજો
અલ્યા આડ્યો, અલ્યા બીજો આડ્યો.
આજો આજો આજો. અલ્યા ચેક આજો, ચેક આજો, ચેક આજો.
એટલે હવે ના ભૂલે
આ ભૂત તો આ ભૂતે રહેતી.
ત્યારથી ને હવે
આ વાગ્યું કીધું ભૂત આવ્યું.
એટલે રતુજુ લાગ્યો સાપો એને તો.
હા, ભાઈ તોડી ગયો. આ આયો ભાઈ.
આ આયો ક્લિયા અંકલ તૂટી ગયો હસવા ગયો તો.
મારું બેટું રબર મને બે ચાર સોળી છે, ઈયન તો એવા માર્યા છે કે કોઈ દાડો ભૂલશે નહીં. હવે હવે ઘરે જઈ અસલ ચા પીવું.
એવું હતું રે.
તમે મોનો ના મોનો, આ ડાબડી મૂઠો છે ને, આ ડાબડી
આયો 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 આયો.
હજુ હું રીસ પાછા કને દાડે ઉજી ભાઈ મોસી વધામણું માગે છે.
મૂઠો છે ને, મોનતા જ બાકી રહી ગઈ તમારે. તમાર ડોશીની મોનતા બાકી રહી ગઈ. ઓય લ્યા.
ડોશી આવી ગયા.
ઉવે.
હે એટલે આપણે ડાબડી
ડોશી આવી.
ડાબડી
મૂઠી શું લેવા આવી છે? હોય શું લેવા આવી છે?
હે નથી રી
ત્યાં હતી ત્યાં ઘડીક ત્યાં દાવા જીવાની હતી હોય, બે થાપુ વેટાડી છે.
ક્યાં નથી? હા,
કે
લે આમે ઓય મિલું હમણાં.
તે હું ના કપડી રાખું અરે ચો માર્યો
બાપુ રેડી તમે તો.
કાલે હવે દોણો ધોરાવા પડશે આપણે, આનું કોક કરવું પડશે ને.
ઓય જો તમે હવે ઘરે જતા રહો.
આ દાડી બાપડે ના તો મારે
જો તમે જતા રહો.
રોજ આજ લાગે
તો આપણે દાડી મારે ડાબડી મૂઠી.
તાર ડાબડી ડાબડી ડાબડી.
ઓય ડાબડી મુઠે પિતા
ઓય
એટલે એમ થોડું મેલું છે.
તમે ડબો છો ને ઢોકળું છે.
એ હાથ ચાલાકી ની હો, હાથ ચાલાકી ની વાલા.
આ હોટલ લે છે. એ ભાડો ઓય વાલા.
આ એ પાછો અમરો છે અને ગમે એવા એક જ થાપે મમરા ખાતો કરી નાખે પાછો.
હા
ઓય
ઓલું આ કે હમણાં મમરો ખવડાવે છે બધાને મને.
હા એમ હવે તો કાલ દોડો ધોરાવા પડશે.
આયા
ભુવા લઈને તમારે ડોશી નો કાનો કોઈ ડાબી મૂઠી નો
શાનો
મારે ના ફોન પી અહીંયા પગનો પગનો
ના ના હું તો ગૌરો.
સીધાજી અસુળિયો છોકરો છે પાછો.
કે છો?
એ અસુલિયા સુકડવા.
હાર તો ઉપરતા આવો.
તમે તો તાર હવે તો જો પોણા હવે તો પોણા હવે.
હું એ જો ઘરે પણ મારે તાર ઘરે આવે છે ઘરે.
એટલે દાદા હું હવે બાર ખવડાવી છે ને એટલે ઉસી છે.
હા હેડો.